નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડોદરા જિલ્લાના કરજણમાં મોટા પ્રમાણમાં શંકાસ્પદ સરકારી અનાજનો જથ્થો ઝડપાયો છે. શિવવાડી મંદિર પાછળ કેનાલ રોડ પરથી અનાજ રફે દફે કરાતું હોવાનું સામે આવ્યું છે. કુલ 185 બોરી અનાજ ઝડપાયું છે, જેમાં 120 બોરી ચોખા, 60 બોરી ઘઉં અને 5 બોરી ચણાનો સમાવેશ થાય છે. પાદરા સ્થિત સરકારી ગોડાઉનમાંથી અનાજ ભરીને લઈ જતી આઈસર ગાડીને કરજણમાં ઝડપી પાડવામાં આવી છે. ઘટનાની જાણ થતાં કરજણ મામલતદારને કરજણ પોલીસે રિપોર્ટ કર્યો છે, જ્યારે એક વ્યક્તિની અટકાયત પણ કરવામાં આવી છે. મહત્વનું છે કે 18 તારીખે હકની વાત સંગઠન દ્વારા સરકારી અનાજની દુકાનોમાં ગેરરીતિ અંગે પુરવઠા અધિકારીને રજૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ આટલો મોટો જથ્થો ઝડપાતા પાદરા જિલ્લાના અધિકારીઓની ભૂમિકાને લઈને સવાલો ઉઠી રહ્યા છે.